પાલનપુર તાલુકાના સામઢી નાઢાણી વાસ પગાર કેન્દ્ર શાળામાં શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાના સામઢી નાઢાણી વાસ ખાતે સરપંચ શ્રીના અધ્યક્ષસ્થાને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપી, કુમકુમ તિલક કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી અને જણાવેલ કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન બે હજાર બે બે હજાર ત્રણમાં શરૂ કરાવેલ આ શાળા પ્રવેશોત્સવથી છેવાડાના ગામડાઓથી લઈ શહેરો સુધી શૈક્ષણિક ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. રાજ્યના મંત્રીશ્રીઓ અને અધિકારીઓ છેવાડાના ગામડામાં પહોંચી બાળકોને શાળામાં પ્રવેશ કરાવે છે, જે પરિણામે ડ્રોપઆઉટ રેશિયો સતત ઘટતો ગયો છે. વર્ષો પહેલા દીકરીઓ તો અધવચ્ચેથી અભ્યાસ છોડી મૂકતી, જે દીકરીઓ ઘર આંગણે શિક્ષણ પૂરું પાડવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરાયું છે. તેમજ સરપંચ તેમજ એસએમસીના સભ્યો હાજર રહ્યા. દાતાશ્રીઓ દ્વારા ધોરણ એકના અને આંગણવાડીના બાળકોને દાતાશ્રીઓ દ્વારા બાળકોને પાટી પેન તેમજ દેશી સાબ અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવેલ તેમજ પ્રવેશ આપેલ અને શાળાના આચાર્ય તેમજ તમામ શિક્ષકો તેમજ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.